નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, હું છું doctor Pankaj Nagar, global astro guru. આજે આપની સાથે જ્યોતિષ જાગૃતિ અભિયાનને લઈને શ્રાદ્ધ પક્ષ. મિત્રો, ભાદરવા વદ એકમથી અમાસ સુધીનું પખવાડિયું શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. ઓમ સર્વ પિતૃ મનોકામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા. શ્રાદ્ધ પક્ષ વિશે જાણીએ. ત્રણ ઋણ હોય છે: દેવઋણ, ઋષિઋણ, પિતૃઋણ. આપણે દેવઋણને યજ્ઞ દ્વારા પૂર્ણ કરતા હોઈએ છીએ, ઋષિઋણને સ્વાધ્યાય દ્વારા આપણે સંતુષ્ટ કરતા હોઈએ છીએ, પરંતુ પિતૃઋણ માટે એક જ પક્ષ છે, એનું નામ છે શ્રાદ્ધ પક્ષ. આપણા પૌરાણિક ગ્રંથો ગરુડપુરાણ, શ્રાદ્ધ ચંદ્રિકા, ઋગ્વેદ, એની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે આપણા પિતૃઓ શ્રાદ્ધ પક્ષ દરમિયાન સૂક્ષ્મ રૂપે આપણું ભોજન આરોગતા હોય છે. તમે મહાભારત તપાસો, અન્ય સ્ક્રિપ્ચર્સ, પૌરાણિક ગ્રંથોને તપાસો તો એની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે શાંતનુએ ભીષ્મ પિતામહ પાસે હાથ લંબાવી અને ભોજન આપવા માટે વિનંતી કરેલી. હવે તમે જ વિચારો કે આ કેટલી અદ્ભુત વાત છે. પિતૃઋણ ચૂકવવાથી પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે. સંતાન, સમૃદ્ધિ, પ્રેમ, ધન, તન, મન બધા જ આશીર્વાદ આપણા પિતૃઓના આપણા પર ઉતરે છે. શ્રાદ્ધ પક્ષમાં કંઈ જ નથી કરવાનું. જે તિથિએ આપના પિતૃઓ નિધન પામ્યા હોય એ તિથિના દિવસે જનોઈ પીળું પીતાંબર ધારણ કરી પૂર્વ દિશા તરફ મુખ રાખી પિતાઓને આહ્વાન આપી અને આ હું જે મંત્ર તમને કહું છું એ મંત્ર તમારે બોલવાનો છે. ઓમ સર્વ પિતૃ પ્રમ પ્રસન્નો ભવ. આટલો મંત્ર એક માળા કરવાનો છે. પતરાળીની અંદર એમને મન ભાવતું ભોજન મૂકવાનું છે, દીવો અગરબત્તી કરવાની છે અને એક થાળી આ જ ભોજનની પિતૃઓનો ખૂણો એટલે કે નૈઋત્ય ખૂણાની અંદર મૂકવાની છે. બસ આટલું કરો, પિતૃઓને પ્રસન્ન કરો અને તમામ પ્રકારના સુખને પ્રાપ્ત કરો. સૌને શ્રાદ્ધ પક્ષની અંદર પિતૃઓ ફળે તેવી શુભકામના સાથે હું Dr Pankaj Nagar વિરમું છું.